સોનગઢના ખડકા ચીખલી ગામે બાઇક સાથે ત્રણ યુવકો તણાયા હોવાની ઘટના બની છે. તણાયેલા ત્રણ યુવકો પૈકી બેનો બચાવ કરી લેવામાં આવ્યો છે, તો એકનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. રાત્રિ દરમિયાન ઉમેશ ગામિત નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો. યુવકના મોતના પગલે પરિવારમાં શોક છે. તો સોનગઢના ખડકા ચીખલી ગામે બાઇક પર ત્રણ યુવકો પસાર થઈ રહ્યા હતા, ત્યારે એકાએક ધસમસતા નદીના પ્રવાહમાં ત્રણેય યુવકો તણાયા હતા, જેમાં બે યુવકનો બચાવ કરી લેવાયો છે, જ્યારે એક યુવકનું મોત નીપજ્યું છે. કચ્છના સરહદીય વિસ્તારમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સને મોટી સફળતા હાથ લાગી છે. બીએસએફની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે જ કોરીક્રીક વિસ્તારમાં ઘૂસતા જ એક બોટને ઝડપી લીધી હોવાની ઘટના. બીએસએફે તપાસ કરતા બોટ પાકિસ્તાનની હોવાનું ખુલ્યું છે અને અંદરથી 15 માછીમારી માટે આવેલા માછીમારો મળી આવ્યા છે. બોટમાંથી મોટી માત્રામાં માછલીઓ પકડાઈ છે અને જાળ અને બરફ પણ મળી આવ્યા છે. તો બીએસએફે તમામ 15 પાકિસ્તાની નાગરિકોની ઝડપી લીધા બાદ કોટેશ્વર લઈ જઈ, જ્યાં કોટેશ્વર પોલીસ મથકે સુરક્ષા એજન્સીઓએ પૂછપરછ શરૂ કરી છે. હાલ તો સુરક્ષા એજન્સીઓની પ્રાથમિક પૂછપરછમાં તમામ માછીમારો માછીમારી કરતા ભારતીય જળસીમામાં ઘૂસી આવ્યા હોવાની માહિતી મળી છે. તો કચ્છના જે કોરીકેટ વિસ્તાર છે ત્યાંથી પાકિસ્તાની બોટ અને તેમાં 15 માછીમારો મળી આવ્યા છે.